હે જ્યાં ચાલે બાબારી નામ રે, ત્યાં હું ના બેડા પાર રે.
અલ્યા ઓહન જ ફોન કરવાનો તો ને એવાનો ફોન આવી ગયો. અલ્યા આ બોલો.
એવું કરો મણકાજી?
અલ્યા આ તમને જ ફોન કરતો હતો, તમારો ફોન આવી ગયો યાર.
એવું?
ઓવા ઓવા.
હું કહેતો તો
હા બોલો બોલો બોલો, એ બાજુ જ આવતો હતો હું.
પણ મારી વાત તો સાંભળો, હું કઉ છું આપડે પેલી વાત કરી હતી ને,
હા શી વાત?
હા પેલી સોળી વાળી.
અલ્યા હું એ ભૂલી ગયો, હું એ વાત માટે જ ઘેર આવતો હતો તમારા, પણ તમે યાર હમણાં ફોન કર્યો અને મને યાર ખુશી હમાતી નહીં.
હવે
બોલો.
ખુશીની વાત છે, પણ હું કઉ છું એમાં હાલ થોડા લોચા છે હારું,
એ હઈ હના લોચા વળી.
કારણ કે મારે થોડો કોમ આવી ગયું છે, તે હાલ મેળ આવે એવો નહીં આવે.
હા તમારે જાણે હજુ ઉનાળો બેઠો નતો અને હગો કરવો તો એટલે દોડ દોડ કરતા હતા મારા ઘેર કે ભાઈ તમે ઘણો હગો કરો છો, મને ગમે તે કરી મને તો કાળું ભલું જાણું મોટું વળગાડો અને તમારે હગું અસર રૂપાળું લઈને આવ્યો એટલે તમે હવે તમે ફરી જવા મળ્યા ભાઈ.
વાત તમારી સાચી છે, પણ મારે મેળ આવો નહીં યાર. હાલ કઈ દો થોડા દાડા.
અલ્યા અલે આવા ઘેર લક્ષ્મી ચોલની કરવા આવતી હોય તો પછી તો વધાઈ લેવું પડે જે હોય ભાઈ.
તમારે વાત લક્ષ્મી ચોલ્લો કરવાની સાચી વાત છે, પણ મારે ચોક આઘું પાછું કરવું પડે કે ના કરવું પડે? વાત કરો છો તે.
પણ એમ નહીં જાણે હગો કરવાનો હોય તાણે તમારું ચંપલ ગયો છે, મારા વર્ષે રાતને દાડો ઊંઘવાય દેતા નહીં અને હું નેટ નેટ ચોકથી સારું અસલ રૂપાળું હગું લઈને આવ્યો એટલે તમે અમે બધા નાટક ઉપર ઉતર્યા એમ.
અલ્યા એવું નહીં યાર, તમે ખોટા ગરમ તો મારા કોક આમ આઘું પાછું સગવડ બગવડ માં હેડવું પડે કે નહીં? વાત કરો છો તે.
તો સગવડ જોઈ જોઈને નીકળીએ તને હગો ખોળવા વાત કરો છો તે.
તમારે તો ખાલી કહેવું છે, પણ અમારે કરવાનું હોય છે.
તમે તે દાડ અમે આયા, હું મહેમાન લઈને આવતો હતો એટલે તમે એવું કીધું હતું કે મહેમાન લઈને હમણાં રહેવા દો, મારા રોમાપીરનો ગોમો અસલ રૂપાળો અવસર આવે, અવસર પટી જાય એટલે આપણે અસલ રૂપાળું હારીએ આયોજન કરીશું. તો ઉત્સવમાં હું તો આવ્યો તો ઉત્સવમાં પાછો તમે જોયો તો મને.
ના અરે હું નવરો જ નતો ને, તો જોતા એટલી બધી પબ્લિક માં ચોથી ભાળ્યા હોય.
પણ ચેરાજી આ તો ખોટું પડે યાર. તમે હવે તમે ફહળી જાઓ મેળ નહીં આવે, જો ચોખ્ખું કહું છું તમને યાર.
ફાળી જવાની વાત નહીં, પણ મારે હું છે ચોક આઘું પાછું કરવું પડશે. અને તમે ખોટા યાર અત્યારથી ગરમ થાવો નહીં, હજી તો અવસરે કર્યો નહીં.
પણ પેલા મારે યાર પેલું હમ જવાબ આલવાનો યાર.
અરે ધણી કોકી કે ચાર દાડા આખું ખેંચે વળી એમાં હું.
ચેરાજી મેળ નહીં આવે, હું આવું એકણ ઉભા રહો, ઉભા રહો તમે. હા આ તો ભમાયા વગર મેલું ના મારા ઓળશાન તાણ આટલી ગળ હગો કરવો તો એટલે રાતના દાડો ઊંઘવા નતો દેતો અને અમે હગું અસલ રૂપાળું લઈને આવ્યો એટલે મારા ઓળશું કે મારા મેળા આવે નહીં એમ થોડું ચાલે. આપણે પેલા ધણી હું જવાબ આલવાનો મારે યાર.
હા, વેલા કેમ હળિયું કરો?
અયા હું કરા પેલા મોનકાજી નો અત્યારે વહેલા વહેલા ફોન આવ્યો બોલ.
એવું કહેતા હતા?
આ વિહોનું આ એક તો ઘર કરું કે વિહો કરવો?
પણ કાકા તમે ખબર ના પડે મારે પહેરવાનું હોય તો પેલા આપણે વિવાહ કરીએ.
વાત તારી સાચી છે લ્યા, પણ હું ઘર આવ્યું તો પેલું ઘરનું કરું અને પછી કીધું આ વિવાહ તો શાંતિથી કરશું. જો આ ઇન્ડોન સિઝનમાં કોઈ કોઈ પાકે ને તો એ મોજ લઈ અને પછી પછી કરતો કરીને કીધું એ થઈ જાય ને ઘરે થઈ જાય, બે કોમ થઈ જાય.
હા,
વાત કરી છે તે
તો કાકા આપણે તો હાલ ઉતાવળ છે.
આપણે તો ઉતાવળ નહીં ને, અમારે વેવાઈને ઉતાવળ નહીં. વેવાઈને સવારે ફોન કર્યો તો કે તે તાર જે રીતની સગવડ હોય એ રીતના હેઠજો લ્યો.
હા,
અને મોણકાજી મોરે કર્યો છે હવારો ને એક તો ફોન કરે ઉપર ધમકાવે છે, એવું કરવાનું મારે?
પણ કાકા આપણે ઉતાવળ નહીં તો તારે વિવાહ ક્યારે કરવાના?
કારણ
મારા ઓળશે આટલા દાડા હગું નતું આવતું એટલે કે મારા ઓળશે કે હગું કરાવો હગું કરાવ અને અમે હગું કરાવ એટલે કોઈ કદર જ નહીં. તાણ વળી ગયો ડપચો. અલે હેલો,
હા કેશુભાઈ બોલું, મણકોભાઈ બોલે?
હા કેશુભાઈ બોલો બોલો. તોય ફોન કર્યો યાર મને તમે ભૂલમાં.
આપણો 25 વર્ષ થઈ ગયો યાર વાતના હક, તમારે હગવાની વાત નથી કરી આપણે.
હાય આ એકનો તો હગાન રોલો ચાલે છે અને તમે હાલ મેલજો લમણા કુટ્યા કર. મને ખબર છે તમારે હગું લાવવાનું છે ઘેર. મને ચી ખબર નહીં કોઈ હું ભૂલી નહીં ગયો. મારા જોડે આખો ચોપડાનું લિસ્ટ લખેલું પડ્યું છે કે કોનું હગું ચાણે કરાવવાનું, ચિયા ઉનાળામાં કોનું હગું કરાવવાનું, કોણ ચિયા ઉનાળામાં પેલાને પહેરાવવાનું, ચિયા શિયાળામાં પેલાને પહેરાવવાનું. મારા જોડે આખું બજેટ લખેલું પડ્યું છે. આખો તમારે હગું મારા ધ્યાનમાં છે, ભૂલી નહીં ગયો.
પણ એમની વાતો કે યાર તમારે ખાસો ટાઈમ તો યાર મેં વાત કરી, તમે કોઈ ઉકેલ ના કાઢ્યો આપણો.
હા તું ભાઈ મેલ ને ફોન ના કમલો, મારા ફોનમાં ખોટું માથાકૂટ થઈ જાય. મારે હજુ એક રોલો પટાવવાનો છે, હજુ એ રોલો પટાવે પછી હું તારા હગાનું લિસ્ટ હજુ તારો લગભગ 72મો નંબર છે, હજુ વાર લાગશે હો વેટિંગમાં. મેલો ફોન. આવી ગયા હગો કરાવવા. આ હગો કરાવીને તો કદર નહીં અને હગો કરાવવા મારા ઓળશાઈને.
ના
વિવાહ તો શાંતિ રાખ, આ ઘર થઈ જાય પછી શાંતિથી વિવો થા. તારે જો આખો દાડી ફરવું છે ને ફોનમાં બહાર નીકળ પૈસો ટકો ચોથી લાભ બોલ્યા.
કાકા એ તો તમારે જોવાનું બધું, તમારે જોવાનું, મારે થોડું જોવાનું.
હા ચમ મારે હું જોવાનું, મારે પૈણવાનું છે?
તે અમે પછી ખવડાવશું તમારે.
હવે હાલ ખવડાવો છો ને.
હાલ તો તમારે કરી કરીને હાલવાનું હોય.
એ ઓમો હુરાને 500માં પોછે વેડી લે ઉપર.
એટલે યાર તમે મોટકા છે વચ્ચે આવો, અમારે પાણી છોટવાનું હોય છે.
આ મોબાઈલ પર લાડ્યો 32,000 નો.
અરે મણકાજી
આબા આબા જાઓ કે
હા
આવો.
તૈયાર રહેજો પા, નક મેળ નહીં આવે પાઉન.
આ ચેવા ઈ હાલ.
ઓવા જોન જોડવાને વાગતા ઢોલે અસર ઉપાડે 32 જાતની 32 પડતીઓ લાવવાની.
તે પેલા ખાટ આવો, બેસી બેસી આવજો તો બે તો બેહો બેહો.
બેહું નહીં ચહેરાજી, તમે જે કર્યું છે ને ખોટું કરો તો હોર રાખજો ને કે મજા નહીં આવે પાહું.
પણ અલ્યા તમે સમજતા નહીં યાર.
તાન
જો આ એક તો ઘર કરું છું, ત્યાં ઘર થઈ જાય ને તો પછી શાંતિથી સારો અવસર થાય.
અરે અવસર તો હારો જ થાય યાર, એ અવસર ખોટો ના થાય. અવસર કરતો ધણી હારો થાય, અવસર ખોટો થાય?
વાત તમારી આજે 25 રૂપિયા વધારે હાથમાં હોય ને તો કોઈક સારું બનાવવું હોય, સારું રહોડું કરવું હોય, કોઈક ડીજે લાવવું હોય તો કોઈક ના થાય.
એ ડીજે બીજે ઠાઠ ના કરવાનો હોય, 5 રૂપિયા આમ કોમ પણ અવસર કરવાનું કરો ગમે તે કરીને.
એટલે એ કાકા ડીજે કરવાનું હોય.
જો આ એક તો આ લોહી પીઝા ડીજે ના કરું તો પાછું રિહાઈને બે.
તમારું છોકરું એ તમારું માનતું નહીં, અને હું કહું ગમે તે થાય અવસર કરવો પડે, એને મજા નહીં આવે. જો ભાઈ ચહેરાજી,
વાત તમારી સાચી. હું તમને જો મેં વેવાઈને ફોન કરીને વાત કરી છે કે હમણાં હાલ થોડા ઢાઢા રહો, મારા ઘરનું કામ ચાલુ છે, તે પતો પછી કરીએ.
નકર ગોમમાં ઉનાળાનું મુહૂર્ત નહીં થયું ને પેલું ગોમમાં વાત તો થઈ જાય કે ભાઈ હજુ તો ઉનાળો આવ્યો નહીં ને બે જણા લડવાના બરોબરનું થયું છે.
પણ આપણા લડા નહીં, તમે જે કર્યું છે મારા ઘેર બાયણું ઉઘાડ રહેશે, મન હરખ છે, પણ શાંતિ રાખો.
તાન પણ શાંતિ યાર, ઉનાળો આવી ગયો મારે યાર. બીજો હજુ 20-25 લિસ્ટ બચેલો 73 75 નોમ છે મારે, એ બધાનું હજુ નહીં જોવાનું. તમારે એક અવસર છે, મારે તો 75 અવસર કરાવવાના છે યાર.
વાત તમારી સાચી, તમે બધાના હારા હગો કરાયો છે, મને ઉપરથી સારું ગમ્યું, તમે હગો કરાવો સારું કહેવાય, ન કતાર ચો મળે જ છે.
તાન વાત કરો, નતું તો આ છોકરું પહેણાવા નતું, હગું નતું આવતું એટલે તો દોડ દોડ કર્યા છે, દોડ દોડ. અને રાતે ઊંઝો ને બાયણું ખખડાવ્યું. એટલે મોણકાજી શું કર્યું યાર, મારા છોકરાને કોઈ સમાચાર લાવો. એટલે મોણકાજી મારા છોકરાને સમાચાર, અને મોણકોજી સમાચાર લઈને મહિનાથી ફરે તો ઠેકોણું છે તમારું કોઈ?
વાત તમારી સાચી છે. તમે હું ખબર છે હું તો ટોટિયા તોડ્યા છે તો મને ખબર છે કે સારું કરવા વાલે ટોટિયા તોડ્યા હતા.
એ કશું જોવાનું નહીં ભાઈ, અવસર કરવાનું કરજો ને મજા નહીં આવે.
પણ બે વખતે ચા પીતા ચા મેલો.
ગામમાં વસ્તી વાતો કરશે આખા ગામમાં. ચાર બા નહીં પીઓ, તેલ લેવા જો.
અલે આવું ના હોય યાર.
તાન છોકરા કહી દે તાર બાપાને સમજાઈ દેજે ભાઈ.
એ કાકા
અને હું કહું છું
તાન આ પૈણું છું નેટ નેટ આવું થયું છે તો કરવાનું કર કે
કહી દે હગું ના તૂટે.
અલ્યા નહીં તૂટાય તો મોણા હા.
તું એ કે કાકાને કે મારા પૈણાઓ ગમે તે કરો, માર નહીં જોવાનું.
તો કીધું મારા કાકા મને પરણાશી એ તો.
અલ્યા તારા તારા
વીઘો પડ્યો તો આગુ પાછું કરી દે કઈ હું
મોણા હારા છે, દસ પાંચ પછી ટેકો કરો હેડો. આ ઘર તો પછી કરી હેડો, બધો હંગાત કઈ ના જ છે.
હગું લાયો ને એટલું રાખો, એ ટેકાને દોઢી વાતો ના કરો.
હા અલ્યા વાત સાચી છે પણ યાર
અને જે આપણે જે કર્યું તે હાલવાન કરજો 20-25 હજાર પોત્રી
હાલ તો એ નીકળે એમ નહીં યાર, હું વાત કરું.
નહીં ચાલે ચેરાજી, જો મગજ ગરમ ના કરો ખોટું. એ પૈસા હાલવાન કરજો ભાઈ. તું કહી દેતા કાકાને કોક બોનું કાઢ કે નહીં પૈણા હું તો દવા પીએ, એટલું નહીં આવડતું તને.
કાકા વીઘો વેચી જ મારો ને હવે.
બસ એટલું બરોબર છે.
અલ્યા હું તો વીકો હાલ વેચી માં, પણ તમે ચો રડીને ખાઓ લે.
એ તો તમારું જોવાનું, હાથ પગ આલે કરશે મજૂરી.
પણ કાકા પછી
આ હાલા કરો છો, દેખાય છે, જોતા નહીં.
તાન તું તાર ગમે તે કર, તું તાર અત્યારે લાઈ રોઠું ટૂંપો ખા, પહેણાવશો કે નહીં બોલો?
ના અલ્યા કોકના આવા છોકરા હું તો વાટમાં રખાવશો અમન.
તું તાર ટૂંપો ખા, કહી દે કાકાને કે નહીં પણ ટૂંપો ખાય, પણ મારું હગું કરાયેલું તૂટવું ના જોવા જો કીધું તને ને ગોમમાં રહેવું કાઠું પડી જાય બે બેન.
અલ્યા મોરવાઈ કર્યા એટલે આવી ખોટી સલાહ ના હલાય માર ભાઈ. આમાં છોકરું ખોઈ બે છે તો હું તો હમણદો રહું.
એ બધું માની જવાનું. તું તાર કુવો છે ગોમમાં આજુબાજુ છે તળાવ તળાવ કેનાલ બધું ને ગમે તે કહી દે હું
કુવો સર બધું જ.
હારો હોભળો,
હોય છે. સવારમાં દાડો નહીં કે ભાઈ ચહેરાજી, નકર તું નહીં પાડો તો છે તો હું આઈને તને નાસી જઈએ.
તેમ હોભળો મારા મણકાજી, હોભળો, 2-4 દાડા શાંતિ રાખો. હું ચોક આગુ પાછું કરી અને ભાઈ એ નહીં થાય ને તો કોક સેટિંગ કરીને વિવો કરાવરાયો ભાઈ.
એ વિવાહ કરવાનું કરો છો તે આદરાજી તે તાણ ભાઈ બાપા કરતા હતા જપો કો ગોમમાં ગોમમાં ભાઈ બાપા કરતા હતા.
ના ના ઈવોન તો ફાયદો છે.
ઓમે આખું ગોમ વાતો કરતું હતું, ચહેરાજી છોકરામાં કોઈ જોતું નહીં. એ તો આ હું હોય ને હગું થાય ચહેરાજી, હજુ ભૂલો છો પા.
ના ના હાચું હે, ખરેખર હારું.
કાકા આ મોણકામાં હું કહું કે આપણે આગું રાખવાનું હોય, અમે એક વીઘો વેચી મારશું બરાબર?
બોલ. અરે વીઘો નહીં હોય એટલું બધું વેચી માર તું અસલ ઉપર હેલિકોપ્ટર લાય ભાડાથી જોઈન લઈને જાહું મો.
હો કાકા.
અલ્યા તું જેમ ગોડો થયો છે હોય એટલું વેચી મારવા ના હોય.
પણ કાકા પહેરવાનું હોય તાણ મારે
બરોબર
પૈણવા તો હવનું છે
બરોબર. યા પહેણવાન છે, હું પહેણવાના? આ ઘર તું તાર આટલા હોર્યું ઉપર નાઈ દે તાટપત્રી લાઈન 150 રૂપિયા શેરાળું.
એ તો વેચી માર.
એમ નહીં. આ પૈણીને ઘેર આવે એટલે તમે અમારો હો લ્યા.
તે કાકા અમે પત્ર નહીં નાખો આપણે યાર ટાટિયું
પહેણા ચડી વહુ જતી નહીં રે. હોભળો ઓમ તાકો મારો ઓમ આ બાજુ જોઈને વાત કરો, એ છોકરાને બોલાવજે નહીં.
હા
પહેણા ચડી વહુ જતી નહીં રે હો, એને એની ચિંતા નહીં, જતી રે હું બીજી લાવી, હું લાવી લે.
અલ્યા તમારી વાત સાચી. અત્યારે ભણેલી ગણેલી હોશિયાર હોય છે તે હવે આવીને ભાડે કે જો કે અમારે તો આ કોઈ કર્યું નહીં.
એ ગેસ આવી ગયા તારે એ કશું કરવાનું ના હોય. ધાબા બાબા તમારે ભરવા પછી પડજો. તમે મોહણમ જતા રહો પછી છોકરો પરજે ફર્યો કમાઈને હો ભાઈ.
બધું હું કરે કાકા, તમે યાર મારા ઉપર મૂકી દો બધું.
હા આ કરી નાખશી.
અને તમે તૈયાર જ છે જવાની.
અરે
ખોટા હાપુચા હમણાં અત્યારે ઊંઝા ઊંઝા જતા રહો, ખબર નહીં. અવસર કરવાનું કરો છોકરાનું.
હા રેડો તો કોક આગુ પાછું કરીને કરીએ તાન હેડો.
શું કીધું લ્યા?
અરે કીધું ના યાર, વેગું વેચી મારીએ, બીજું શું કરીએ?
બસ તું તાર હોમો ફોન કરીને કહી દે હું તૈયાર છું, મારા બાપો નહીં પૈસા તું તાર આઘું પાછું કરી દેવાનું. વીઘો નહીં બે વીઘા જે પડ્યું બધું
જોયું
એ ગમે તે
ગોમમાં
કે
આપણે યાર વિવાના ઢોલ વાગશે કાલે બસ.
જો બારવટિયા
ભાઈ ગોમમાં વાતો થઈ જવું છે કે ભાઈ અવસર કર્યો ભલા આમ કોમ.
હા
શું કીધું ભાઈ?
અરે આખા ગામમાં વરઘોડું જ કરવાનું, બધાને ખબર પડી જાય.
જવાય આવો બારવટીયો અંગાટ લઈને ફરે છે, બીવરે બીવરે અવસર કરાવરાવો. અમારે તો જો જવું.
એ તમારે જોવાનું ભાઈ, અવસર કરવાનું કરો છો તો પેલા આપણા મારા પગ પકડે જ ના, ખબર નથી કે ભાઈ મોણકાજી વ્યવહાર કેવો છે.
સારું ભાઈ શાંતિ રાખો, ગમે તે આગુ પાછું કરીને કરીશું.
અને હગું તૂટશે નહીં ને આજ હગું કરવું પડશે ને પરિણામ આજ ઉનાળામાં બસ 8 દાડા થયો ને તરત આવી ભાઈ મુહૂર્ત જોરા દેજો મહારાજ.
સારું સારું ગમે તે આગુ પાછું કરે. પેલા કારીગરોને ફોન કરીને ના પાડજે કે હમણાં ભાઈ હવે 15 દાડા કોમ બંધ રાખો.
મજા નહીં આવે પાછી હોવા.
આ જોજે આ મોરવાઈ અત્યારમાં આ હોય એ તો ફોનમાં તો ધમકી આલી આલી હોય આવીને કેટલી ધમકી આલી જ્યાં.
પણ કાકા એ મોરવાઈ બરાબર કહેતા હતા.
અલ્યા વાત સાચી છે, બરાબર કહેતા હતા, પણ કોક આગુ પાછું આમ સગવડ જોવા વાત કરી છે અને તું યા ભટ દઈને ફરી ગયો મારો ઓળશો.
પણ કાકા વિવાહ તો કરવું પડશે તાણ.
અરે વિવાહ કરવા હોય પણ તો તારા મારા વાળું રહું, પણ કોક થોડું આગુ પાછું કરાવવું પડે. લે તો હું થોડું પેલી જોતા આવું.
સારું.
પેથાભાઈ, એ પેથાભાઈ, અલ્યા હું કાઢો છો મોય યાર?
હા, અરે આ મોનકાભાઈ આવો.
આવો આવો, બસ આરામ.
ચમ છે?
હા મનકા બા,
અમાર ચમચા ચમચા એમ બરોબર છે, જમશે એમ, પણ અમે તમાર ચમચાને બરોબર રાખવાનું છે ભાઈ. અમાર તો બરોબર છે બધું.
હા, અમાર તો જુઓ ભગવાનની મહેરબાની છે ભાઈ, સારામાં છોકરો બે બેઠા શાંતિ વાતો કરતા સુખ દુઃખની.
હું બોલો, બૂટ બૂટ લાયો નવા સૂટ બૂટ?
અરે ચંપલ નવી સ્ટાઇલ નો.
કાલે જ લાયો, કાલે જ લાયો.
ભાડે ગયા છે વિનગરથી શેરવાણી ભાડે.
ચમ શેરવાની?
અલ્યા પેલું તૈયારી થાય કે પાછી
હની હની લે
હનુ પેલું કી હનુ કી હનુ પેલું.
પૈણવા નહીં જવાનું? લે
કને મારા માર તો પૈણે કેટલો વર્ષ થયો.
અલ્યા દોઢમાં વાત ના કરો યાર, મહેરબાની કરીને. આ ઓનો પેલો આપણો નહીં જોડવાની જોવા ને અવસર નહીં કરવાનો, ભૂલી ચમ છો?
ઓહો, પેલે હાગાન વાત કર તમે કરી હતી રે.
હા, એ આ બટન વાળું ગોઠે વાળી મૂર્ખા,
ઓહો,
આ તો
ઘરમાં હોય દોડો હોય તો બટન ના દે.
આ તો કાલ નવો લાયો શર્ટ.
નવી સ્ટાઇલ આવી, આ તો ફેશન આવી નવી.
ફેશન આવી?
તાંગ આ જો, આ જો.
અરે આવી ફેશન ના હોય બોઘા જેવી. હું કહું ચહેરાજી નહીં જઈને આવ્યો હવારમાં, તે મારો ઓળશાનો.
બોલો. હા
અલ્યા પેલા ઉનાળો બેહવા થયો એટલે મારો ઓળશો રોજ કકરતો, રાતમાં ઊંઝો ને બાયણો ખખરા મારો ઓળશો કે ભાઈ હગું કરાવો હગું કરાવો. હગું થઈ ગયું, પેલા વિવાહ કરવા વેવાઈ યુવાનો હોમા વાળો મને ફોન કર કર 20 થી 25 નવો ફોન આવી ગયા બરોબર.
હા, ના ના, વાત સાચી.
એટલે મન કે ના હોય તમે મને તૈયાર કરાવો, મને તો ના પાડે છે.
ઓહો ઓહો,
હવે સાચી વાત કે ખોટી વાત ખબર નહીં.
હા, ના ના, વાત સાચી.
અવસર કરવા ના પાડે છે યાર છોકરાની.
ચમ તે પણ સગવડ નહીં હોય યાર,
તાણે શી ખેરો મારો છે કે હા તો એમ જ કહેતો કે સેટિંગ નહીં, ઘર બનાવો ને પેલું બનાવો, તો આપણે મારે થોડું જોવાનું હોય યાર.
એ તો વાત સાચી છે.
એ બધું જવા દો, તો હું પાછું પહોંચી વળે પોછરો કરી નાખ્યો તો મારે કોઈ ચિંતા જેવું શું કેવું? લે આપણા ચિંતા જેવું ખરું કઈ?
ના ના
આમ બોડી ના હલાય મોઢામાં બોલો આમ
ના
ના, ચિંતા જેવું કોઈ નહીં તમારે.
ભાઈ. તમારે તો એવું નહીં કે યાર તમે તો આમ છાતી કાઢી નાખા
ના, જો મનકાજી, સાથી તો સાથી નો પાટિયો તો કાઢો જ છે.
હા જો, આટલી જ બહાર નીકળી હે.
બસ. તાણ આપણા એને એવું પાસે કર્યું, પેલા તમારો લઈ લઈએ. શું કેવું? પેલા ઢોલ આના ઘેર વગડાઈએ.
હા ને, એટલે ના રે, હાલ તો ઢોલ જો મનકાજી, મારા હાડું છોકરાનો રિવાજ છે તે પછી થોડો ટેકો ગણ મારે કરવાનું છે.
હા હા હાય હાય, આ તો આય ફરી જોઈ લે, આમથી આમ આમથી આમ મારા છે કુદમ કુદ કર. અલ્યા એ ટેકો કરવા ના નહીં કરજો ટેકો યાર, પણ વારે એવું કરવાનું છે તમારા અવસરનું.
અમારા અવસરનું હાલ કીધું તો ખરા કે મારા હાડું છોકરો પહેલા છે, મારા ઈકન પૈસાનો ટેકો થોડો કરવાનો છે, કારણ કે મારા પેલી ભેંસ લાવવા નથી તે મારા ઈવોને આલ્યા પૈસા.
હું જોઈ રહ્યો હમરખું જ કીધું ચિયો તાર માહો છે રે.
વાત સાચી, વાત સાચી હે.
હાડું છે મારો ફોન તો મારો થાય જ નથી,
હા તે ઓન તો માહો થાય કે શિયો છે તાર માહો?
સી તો હું લઈ જ નહીં જાણ કદી.
કહી દે કે ભાઈ પણ તું ક્યાં કે મૂર્ખા મોટા મગ ભર્યા કે મારા અવસર કરવાનો હોય, આ વખત ટેકો નહીં કરી અમે પૈસા સેટિંગ નહીં, મારા અવસર લઈને બેઠો હું.
પણ એ તો કીધું છે હવે ટેકો તો કરવો જ પડશે કે.
કહી દે કે ભાઈ મારા અવસર કરવાનો હોય, તમે હાલ જપી જો.
અરે યાર વિવાહ તારીખ લઈ લીધી છે, આ 32 તારીખ લઈ લીધી, સપાઈ દીધી તારીખ મારે કંકુતરી.
બે ત્રણ વાર ચીડી ગઈ કંકુતરી
હવે કે હું કાલ આલા આપવાનો ને પૈસા
કંકુતરી બંકુતરી ના પાડ દે તાર ભાઈ, તાર જે હાટું હોય નકર મારા પછી લો બધું પડશે. અવસર કરવાનું કરજો મહેરબાની કરીને ભાઈ. પેથા ભાઈ જુઓ મગજમારી નહીં કરવાની ખોટી યાર ભાઈ.
મારે ભાઈ જો ગરમી ના કરો.
એ શાંતિ બોલો કેમ ગરમ?
બહુ દી હગો નતો થતો તાને તારા આર્યા ધોળી પાઘડી વાળા કાકો મારા ઘેર દોડ દોડ કરતા હતા કે છોકરાને હગુ લાવો લ્યા, હગુ લાવો. હગુ લાવે એટલે કે સાતીન પાટીઓ કાઠો, પણ અવસર ઊણ નહીં કરું તો સાતીન પાટીઓ કાઠો હોય તો પોલો ચમ થયો તાણ?
એ તો વાત સાચી, પણ કીધું તો ખરા કે મારા હાડુની વિવાહ છે, મારે ટેકો કરવો પડે ને.
વાત સાચી હોવાની.
અને તમે ગરમી ચમ કરો હતી?
કાકો આતો કે
તે કાકો સાચું કહે પણ તાર પહેણું નહીં.
પછ રાખો, આપણો ઉતાવળ નહીં એટલી બધી.
હજી મારે તો છોકરો નેનું છે યાર,
ઓહો,
એટલે તારા જેવડા જેવડા બબેન તતાઈને છોકરો રમતો થઈ ગયો, બાપ થઈ ગયા.
એ તો પેલા જમાનામાં, આ તો હાલ તો થોડું નેનું છે તાણ.
એ કારણથી જ નહીં કરતા કે અમે
આ ધોળા થવા તો મોડે મોય મોય
એ તો મેદી નાઈ દેવું 10 રૂપિયાની લાઈન. હો છોકરા,
10 રૂપિયા જ તોય
અવસર મોડજે. જો કોઈ આગુ પાછું કરવાનું કહી દે, જમીન બમીન હું કોઈ પડી નહીં.
જમીન નહીં
જમીન તો ઢગલો પડી છે,
આ પત્રો પત્રો વેચી માર, જે
હાલવાની નહીં.
કશું ના વેચાય, કશું ના વેચાય.
20-25 હજાર આવે. અવસર કરવો પડશે હો પેથા, નકા ગોમમાં વાતો થાય કે
ગરમી ચમ કરો એટલે એમ નહીં, તારા એકલા હગું નહીં હોય પેલું એ થતું પાછું.
મોણકાજીએ ચહેરાજીને ઉટકાયા ને ભાઈ પેથા નહીં માર્યો, આખા ગોમે ગોમ વાતો કરે.
એ બીજો ઉટકાવ,
એ પેથાબા, પેથાબા હોલ મારશો.
પેપરમાં છપા ને ટીવીમાં હવારમાં વહેતા થઈ જાય સમાચાર, બા હવાર રાખજો એ ભૂલવા પાછા ના ભાઈ.
એ ગરમી બીજા કરવાની. મારે થોડી ગમો અબરું છે પાછી.
તું ગમે તે કર ભાઈ, પહેણવાન કર. આ બૂટ ને બૂટ આ બધું જૂના કાઢ ના ચંપલ ના છે.
છોકરા હગું તોડી નાખું ને.
આ વાઘ જેવો બંકો છે, અડોત ખરા. આ અંદર પડી લઈ આવું.
ના ના નૈલા પુરાવા દે,
હું લઈ તું કોને બોલી લે ખબર તને?
ખબર છે.
હાથ નેચો કરો.
75 હગો કરા 75 છોકરા પહેણાયા, 76માં છું તું.
કાકા બોલવા નહીં, મન બોલજો ચાલશે.
તું માર વાતો ભાઈ ચહેરા પણ કહીએ કે મોનકો ભાઈ આપણે ભમાઈ નાખી.
હા,
ઓય મોઢા પર ક્યાં ઘૂસપૂસ નહીં કરવાનું,
એ તો અમારે બે છોકરાની વાત હતી. ચમ એ તો એવો તો જેટલો પડ્યો,
નકા ભાડ્યું પાહુ. અને તું પહેણાન કર છોકરો એ તો આડ્યું આમાં બોખા મગજ વગરના
એ તો થોડું પેલું એ કોમ કરવા ગયો.
શું છે?
કરંટ બરંટ લઈએ તો પાટણ હમું જઈને તે મગજ ઠેકોણા આવે ને પહેણવાન કરે
મગજ તો ઠેકોણા જ છે, પણ તમારું ઠેકોણા
તાણ.
એ
નકા
નહીં રહે હમણાં.
ચહેરાજી આવજો લે.
એક ફર્યા ભમાવે.
અરે મુકા લે આજે પેલા પેથાબેન ભેગા થતા
હા, ચમ વળી પેથા બાપા લે.
એ પેલા મણકોજી યુવાને મરવાય છે છોકરાને, તે યુવાને કોઈ વળી કોઈ ખટક કરી છે કે નહીં પૂછજો એ ભેગા ભેગું.
હા, લે હાલો.
અલે પેથાભાઈ, એ પેથાભાઈ, અલ્યા હું છું યાર, હું કરો છો ભાઈ?
શું ચાલે? આવો ચહેરાભાઈ,
હા, શું કરો તે ભાઈ?
કેમ આયા તા?
મુયા ઓનો જોવા કે પેલા માણકોજી મોરવાઈ નહીં અમાર તે ઓના અવસર ઓલે માર જોતું હવારે કોઈ માથાકૂટ કરીને કોઈ દાદાગીરી કરે ને કોઈ ના પૂછે વાત બોલો.
ઓહો, લે દાદાગીરી હને કરે છોકરો આપણો, દાદાગીરી હને કરી જાય.
હું એ જ કહું છું, છોકરો આપણો છે, ખર્ચો આપણો કામ, મારે એ ગરમી કરું બોલો, શું કરવાનું?
હા ના ગરમી કરે, દાદાગીરી હાની કરી એક.
તમારે મરવાય જ નહીં
મારે જ મોરવે એ જ છે, પણ હોય તો ગરમી બરમી ના ચાલે.
તો હું એ જ કહું છું કે મારા આટલી બધી દાદાગીરી કરી છે તે મારે પૂછવું પડશે કે પેથાભાઈ ની શું કરીને જાય રે
હા, મારા તો આવવાને કહેતા પણ હજી આયા નહીં.
એવું?
એક કોમ કરો તાણ, તમારી દાદાગીરી કરી છે, હોય તો આવશે જ હવે.
હા એવું બોલો.
તો આપણે એક દાવ કરીએ તાણ. તમે હાલ ઘરમાં અંતર જો હોય નક્કી આવવાનું છે, મને ખબર છે.
હા
તમારી દાદાગીરી કરીને એટલે મારા તો આવવાનું જ છે.
એ તો નક્કી જ છે.
તો તમે એક કામ કરો, મુકુંદ બે બે ઘરમાં હંતાઈ જો અને આવશે એટલે પછી આપણે દાવ કરીએ તાણ.
ઓ હા, મને ખબર છે મોરવાઈ છે તમારા છોકરાને આવશે તો ખરા જ, એ તો વાત સાચી.
ઓહો,
તો એ તો છોકરા આપણે માં બે છે તાણ.
પેલો જો ખાટલો
હા
એ ખાટલો ઢાલ લે.
જાઓ શાંતિ ઢાલેલો જ છે રમુકા.
નકા એકી ફરે ભમાવે.
એ ચહેરાજી આઈજો લે, આઈજો.
હું હાલે
શું છે એટલે દાદાગીરી કોનું કર?
આ ધાર્યું બાર્યું પડાઈ લે એવું છે.
અરે તમે જો ફરો એ બધા દાદાગીરી જ કરો છો ભાઈ.
એ બધા થઈને મને બીવરાવો લે,
ના ના, તમે જો ફરો એ દાદાગીરી કરો,
બારે બારે
દાદાગીરી હાની કરવી તાણ.
તમારી દાદાગીરી ખબર નહીં પડતી.
બધા થઈને બીવરાવો મને.
નવાઈ દાદાગીરી બસ, નવાઈ
લાવ લાવ
એ
દાદાગીરી
સોલો લાવ માર બે
એ
ખબર જ પડતી. અરે નવાઈ તો નહીં કરતા ને હગો નવાઈ તો હગો કરાવો છે ભાઈ.
મુકા માર્ક્યું ને
અરે મારે વિવાહ કરવાનો યાર.
ખબર બસ બધા એ
આ ઘરે ગયો
અરે
ઉભા રહો, ઉભા રહો,
ના
કાકા
ઉભા રહો,
ફોન તો ના મળે, ફોન
કાકા મૂકી દો,
ઉભા રહો.
લઈ લે જઈવાનો.
મૂકી દો.
શું છે?
અરે મારે વિવાહ કરવાનો યાર, ચમ મારો?
અલ્યા
એ ચહેરાભાઈ, ઓના ના પડે ને ઝાપોટે
તમે બધા
અલ્યા
પછી હું.
બંકાઈ
તને ચમ ખબર નહીં પડતી?
ધાર્યું લે, ધાર્યું લે પેલું.
મારા વાળું છે કે ઓનો વાળું?
અરે મારે વિવાહ કરે હગું તૂટી જાય.
તું તારા તને ભણવાની પડી છે, તને ભણવાની પડી છે.
એ ઉછલા પડે લે. બાપરે,
મારો લે હગું તોડી નાખો,
તમારે પડવું તો પડજો, ના કોઈ નહીં, પણ મને જવા દે.
હગું તોડી નાખો, નહીં પરણાવું.
એ છોકરા ઉભો રહે, ઉભો રહે.
અરે રવા દો કે કાકા યાર હું.
થાક લાગ્યો, થાક લાગ્યો.
કાકા લાડી, કાકા લાડી જો ચંપલ
અલ્યા આ તો મારો છોકરો છે કે હું છે?
પકડ પકડ, જલ્દી જતો રહે, જલ્દી પકડ પકડ.
લાવો લે, ઓય લાવો, બધે લાવો લે.
રસ્તા લેતો જા.
ફોર રાખજો, કના ઉપર હાથ ઉપર તમે
અલ્યા
હા
ભૂલો પાછા.
અલ્યા પેથાભાઈ મેલો ચાલ.
ઓય ઓય, લે લેતો જા.
મારભાઈ ને કોઈ રીત હોય આવું કોઈ જબરદસ્તી કોઈ છોકરા ના પહેણાવવાનો
ના
અલ્યા ખોટ
વાત કરો છો
ના, વાત સાચી
મેલી લે.
લ્યા.
છે.
અને અમારા હારે આ એવાનો વાળો
અલ્યા
અલે આ છોકરા તું આમ રાખ.
થઈ ગયો છે, તને ખબર નહીં પડતી લ્યા.
ખોટ મેલી એટલે નહીં.
નાના વાળો બોલ બોલ કરે, હું તારો એના વાળો બોલું છું,
એ હા ખાઈ જજો. આ ચમ આમ કરતું તું?
એનો ઉતાવળ છે પહેણવાની.
એટલે મારે પૈણવાનો તું યાર.
પૈણું હોય તો મજૂર કરો, મજૂરો.
કાકા મૂકજો મન ઓન આલુ
અરે તું હવે મજૂરી કરો ને આવી રીતના ના
રવા દે.
ઉભા રહો.
કરવાનું હોય
મારથી જાણું હતું બરાબર, થોડું માપે રહેવાનું
એટલે.
હતે અમાર કાકો
અલ્યા એ
તાર.
મોટા આઈ પાછા.
પણ મારવા જ મારવાના આવે યાર, મારે નતું પડવાનું.
એટલે પૈણું હોય એટલે મજૂરું કરવું પડે.
પણ એવું આટલું
કોઈ આલ્યું છે કમાઈ?
અરે માર કાકા
જબરદસ્તીથી કોઈ ના કરવાના હોય અવસર. એ તો કેટલા સડી બે હતા ગમે તે કરો એટલે ગમે તે શું કરું લે ના તાર બાપને વેચી માર હેડ.
તે હવે શું કરશો તાર બાપ?
અને આવું ના કરતો, ખબર ના
હેડ હેડ.
એ છોકરા, તું હેડ આમ.
જ્યાં ચાલે બાબારી ના મરે ત્યાં હું ના બેડા પાર રે.